મિત્રો, હમણાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મારી સામે આવ્યા. એજ્યુકેશન ફિલ્ડના હતા એટલે મેં થોડો રસ લીધો અને વ્યક્તિના એકાઉન્ટ ઉપર ગયો તો એટલી ઇન્ફોર્મેશન એજ્યુકેશન ફિલ્ડની એમાં હતી. આ ચિંતન અખાણી સરનું એકાઉન્ટ, અહીંયા કોલોબરેશન પણ કરેલું છે, પણ વાત સમજજો. મેં ઇન્ક્વાયરી થોડી કરી કે કાઉન્સેલિંગ તમે કરી રહ્યા છો તો કઈ રીતે છે. મને નવાઈ એ વાતની લાગી, આ માણસ છેલ્લા 5 વર્ષમાં પોતે એનઆઈટી પાસ આઉટ સ્ટુડન્ટ છે, અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીને ફ્રીમાં કાઉન્સેલિંગ આપ્યા છે. 10 પછી શું, 12 પછી શું, કઈ કોલેજ કરવી, એબ્રોડ જવું તો શું કરવું, માસ્ટર કરવું, શેમાં કરવું, કઈ યુનિવર્સિટી બેસ્ટ છે, merit, cut off, A to Z information, ગવર્મેન્ટની વેકેન્સી ક્યાંથી આવે, ઇન્ટર્નશીપ કઈ રીતે કરાય, કઈ રીતે બેસ્ટ થાય, પોતાની સેલેરીને હાઇક કઈ રીતે અપાય, પર્સનાલિટીને કઈ રીતે ડેવલપ કરાય, પોતાના સ્કિલના કયા કોર્સિસ કરી શકાય, બધું ફ્રીમાં માર્ગદર્શન આપે છે. યાર, ઇન્સ્ટાગ્રામ પર એજ્યુકેશનના વિડીયો મૂકવાવાળા લોકો જ ઓછા છે અને એમાં એટલું ડિટેલમાં કામ આપનાર ચિંતન અખાણી સરને સપોર્ટ ચોક્કસથી કરીએ. અહીંયા કોલઅપ કરેલું એમનું એકાઉન્ટ છે, એની પ્રોફાઇલ પર જાઓ, વિડીયો ચોક્કસથી જુઓ, કામ લાગશે. એકાઉન્ટને ફોલો કરો. આપણી જવાબદારી એટલા માટે છે કે આવા લોકોને સપોર્ટ કરશું ને દોસ્ત, તો બીજા બે પાંચ લોકો એજ્યુકેશન ફિલ્ડ પર વધારે વિડીયો મૂકશે, જેની આજે સમાજને ખૂબ મોટી જરૂરિયાત છે. આ વિડીયો જોઈને આપણી જવાબદારી વધી જાય છે. ચોક્કસથી કોમેન્ટ કરજો અને ચિંતન સરના એકાઉન્ટને ફોલો કરજો. અને આ વ્યક્તિ માટે આપ કોમેન્ટમાં શું કહેશો એ પણ જરૂરથી કહેજો. વિચાર જરૂર કરજો.